તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda ને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. કાંઈ કબૂલ નહીં ને <laughs> બોલે તો જ બોર વેચાય. અને આ જો હજી નાઈ નથી, હજી એમને એમ બેઠી છે. ખબર નહીં કેમ મારે હરેક બ્લોગમાં એક ને એક વસ્તુ રિપીટ કરવી પડે, મને નથી સમજાતું.
મારા ઘરનું કામ કરવાનું હોય, તાર જેમ ન ઉઠીને ખાઈ પીને નાઈન હાલતા.
જો ઓલી અત્યાર સુધી બેઠી તો આયા. <laughs> મમ્મી સાચું કહે છે, બેઠી હતી?
હા.
<laughs> શિલ્પા, મારા આમ ખાતું બેઠી હતી કે નથી બેઠી? ના, પેલા મારા હા, પેલા વીરે વીરે પેલા મારા આમ ખાતું બેઠી હતી કે નથી બેઠી?
પણ બૂટ સાફ કરીને તમે જાતા હતા તો
બેઠી હતી ને. જેવો વ્લોગ ચાલુ થયો, વ્લોગ ચાલુ થયો ને, હા દેખાડો કામ કરીએ એમ. ઠીક છે, ખરેખર તને સેલ્યુટ તો માસ્ટર માઇન્ડ હો યાર, માસ્ટર માઇન્ડ હો.
બેહી જાવ એક મિનિટ. પછી આમ જઈશ.
તો બ્લોગ ચાલુ થયો ત્યારે કેમ કર્યું?
એ ભાઈ છે
અત્યારે બેઠા ત્યારે કેમ ન કર્યું?
આ મેં કીધું આ નીલ જાય છે ને પછી મારું આ વરી છે ને પગલા કરે એટલે
તો ઈ પેલા કામ તો થઈ જ જશે.
ઈ તો બાત થી જો એક હરેક વ્લોગમાં બે બાત થી જોઈએ
તો
તમારે રાહ જોઈને બેઠી હતી કે તમે પગલા કરશો, પણ તમે ગયા જ નહીં.
એવું છે એમને. જો અત્યારે બૂટ મિત્રો લીધા છે અને એક મસ્તીના છે ને 22,000ના બૂટ જોઈએ એવો હું
તું દેખાય માણસ દેખ.
મસ્તીના 22,000ના બૂટ.
તું વાળી જયારે બૂટ લઈને આવે ને તો ઘરમાં ન કરવાનું હોય,
હે
22,000 બૂટ પહેરીને બહાર રખડવાનું.
બહાર રખાઈ
નહીં કે 22,000ના બૂટ પહેરીને એ 2,000ના લઈ લે, એમ કે ખબર 22,000ના.
ગાડા તો દેખાય છે હવે તને?
હા
હું કહી દઈશ મમ્મીને,
આયા
હે તો કહી દે.
હું કહી દઈશ મમ્મીને, મને જ ખબર પડે.
આયા 5,000 લીધા હોય તો
જો ઓલી જોઈ જોઈ કેમેરાના અંદર આવીને પોતા મારે આમ મારે માં
તમને કોણ ક્યાંય કેમેરો લઈ આવ, મને દેખાડે જ નહીં કામ કરે.
કે પણ કેમેરો આ બાજુ હે, વાહ ઊભી હતી ત્યાંથી પોતું મારતી મારતી જો ઓલું જો હજી ન્યા પડ્યું હે, પણ ઈ હે ને જો ન્યા પૂગી કેમેરાની અંદર આવવું છે બસ. એ આપણે સારું દેખાવું એમ કે ડાયરેક્ટ. હાલો બૂટ લેતો આવું 22,000 રૂપિયા.
તો ઘરમાં ન આવતો, બૂટ લઈને ઘરમાં ન આવતો.
શું ઘરમાં ન આવતો?
બહાર
પણ મમ્મી બધા કેવા માણસ છોકરાઓ પહેરે હે.
એ બધાય કુવામાં પડે, આપણે પડી જવાય.
આ બતાય, આ પહેરે તો બતાય.
તો તમે કઈ જેવા તેવા નથી પહેરતા.
કયા?
ઈ કેટલા ના હે ઈ કે લઈને આવ્યો.
કે આ તો 600 રૂપિયાના હે.
ઓલા કેટલા ના હે? ઓલા હજી કાળા કલર ના પડ્યા હે ઈ.
હા તો સસો વાળા લઈ લે, હા હારા જ છે. આ સસો
અરે 600 વાળા નહીં, ઓલા 22,000 ના એક નંબર આવે, બ્રાન્ડેડ હે.
એમાં કઈ સોના ચાંદી કઈ ખાસ
આ બ્રાન્ડેડ હે, સ્કેચર્સ ના બે જોડી
બ્રાન્ડેડ આવે
બ્રાન્ડેડ એમાં લખેલું હોય,
બૂટ લઈને
પણ એ બ્રાન્ડેડ આવે.
એમાં ટીકડી મારી દે બ્રાન્ડેડ.
એ તમે હમણાં ઓલા ક્યાં બ્લેક કલરના કઈ
જો આ ડીએનબી the cast detailing બતાવતો.
બધાને બાકી
જો મિત્રો ડીએનબી the cast ડિટેલિંગ જે આપણે ઓપન કર્યું છે ને એ છે, જેમાં મોબાઈલ નંબર આપેલો જ છે,
આ બ્રાન્ડેડ હોય ને એમાં ટીકડી એની હોય ને ઓલા
આ સ્કેચર્સ ના જ છે.
બરોબર. શું કયો? હાલ્યો કયા
આ 15,000 ના લીધેલા છે.
હે
15,000
15,000 નથી. હું હાલી હાલી હું નીકળી ના મમ્મી ખોટું બોલો.
હા, 20,000 ના, 20 20.
17,000 ના.
ઉભો રે, લે
600 વાળા હે મમ્મી, 600 ના હે, આ 700 ના હે.
તારું માને એમ
તો પહેલી વાર મારા જીવનમાં 22,000 ના બૂટ લેવા તો લઉં કે ન લઉં? હાલો મિત્રો, ઓલો જગદીશ ડેર આવે, ઓલો લાંબો લાંબો હે ને, લાંબો આયા સુધી આવડો લાંબો હે. અમાર સોફ્ટવેર છે ને એના કરતા લાંબો હે.
લાંબો છો.
ભરતભાઈ કે ફોર્ચ્યુનર કરતા એવું છે.
ફોર્ચ્યુનર તું વાત કરે, અમારા બિલ્ડિંગ નો સોફ્ટવેર એના કરતા લાંબો હે.
એવું નો કહેવાય.
જગદીશ વ્લોગ દે ને મને ગાયરો દે હાચું કે
ભરતભાઈ વ્લોગમાં બોલતા હતા કે આ ફોર્ચ્યુનર કરતા એવું
એ
મામી કે તું તો બોલ. જગદીશભાઈ જો આમ જો જગદીશભાઈ, ખોટું બોટું નહીં લગાડવાનું, બરોબર? કોઈ જાતનું ટેન્શન ન હોય, તમને કોઈ જિંદગીમાં લાંબો નહીં કહું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ડીએનબી અને ડીએનબીમાં એક મહેમાન આવવાના હતા, તમને વાત કરી હતી, મહેમાન આપણે આવી ગયા.
જય દ્વારકાધીશ.
જગદીશભાઈ, આમાં મારે 0.5 યુઝ કરવું પડે છે. શું કામ ખબર છે? કેમ કે ભાઈ છે જ એટલા લાંબા. તમે આગળનો વ્લોગ જોવો ને તો તમે દાંત બહુ કાઢશો.
આ મોબાઈલ ના હાલે નીલભાઈ, તમારે આને મોબાઈલ
નો હાલે ભાઈ, ગરીબ માણાને બધું હાલે ભાઈ, બધું હાલે, સમજાઈ ગયો.
કયો મોબાઈલ છે?
આ હે 11.
તો હાલે.
શું કે રાજકોટ બાજુ ભૂલા પડ્યા તમે આજે?
રાજકોટમાં આજે આપણે તરફારીયું ગાડી ભાઈ આપણે નવી લીધી ને, તો આમ તરફારીયું ખેંચવાની ઘા કરવા એ ના કામ.
અચ્છા, કઈ લીધી ગાડી?
એ મિત્રો જગદીશ ડેર વ્લોગમાં,
ગાડી તમારી છે, મેં કીધું વ્યૂ મારે આવે ને તો હું વ્યૂ વ્લોગ બનાવું.
મિત્રો જગદીશ ડેર વ્લોગમાં આવી જા.
તમને ખોટું નહીં લાગે ને આ વ્લોગ તમે આગળ જોવો ને તો તમને બહુ ખોટું લાગશે, એટલે તમે જોતા નહીં આ વ્લોગ, સમજાઈ ગયું?
ના ગાડી આવી ગઈ.
કેમ કે આગળનો વ્લોગ જોવો ને તો પ્રોબ્લેમ પડશે.
હા, નામ આવી ગયું ગાડીનું, નામ આવી ગયું તો
ના ના, અરે તમે મારા ઘરવાળી હું હું બોલી ને લાંબા ભાઈ લાંબા
એવું થોડું એ કટ કરી નાખજો, કટ સીન.
કટ ના થાય બાપુ, એમાં જ વ્યૂ આવે, એમાં જ વ્યૂ આવે.
એડિટર કોણ હે મિત્રો?
હે ને કોણ કોણ આવ્યું જગદીશભાઈ?
એક જ છે
અત્યારે એક જ છો તો બેન?
ઈ ઘરે હે રિલેટિવ.
ઓકે, તો આપણે કેટલા વાગે જવાનું કપડું ખેંચવા?
3 વાગે
3 વાગે. હાલો મિત્રો, આપણે 3 વાગે જોઈ કેવું અંદર શું કઈ વસ્તુ છે, મોંઘા મોંઘી મોંઘો રેન્જ રોવર કે તો ડિફેન્ડર, રેન્જ રોવર, ફોર્ચ્યુનર.
ગાડી. ના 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 ના,
ફોર્ચ્યુનર તો હોય ને ભલા માણા. હું હવે ડેઈલી બ્લોગિંગ કરો ડેઈલી.
અમે એટલા પૈસા વાળા નથી ભાઈ કે એ અમે આ 20-20 25-25 લાખ નો સ્કોર્પિયો નથી લેવાતો અમારાથી ભાઈ.
કઈ મારા પાસે ક્યાં હે 25 લાખ સેકન્ડમાં લીધો 18 લાખનો.
એ શું છે એમ કયો રેવા દો ને, રેવા દો. હાલો નીલભાઈ આવું બસ 4 મિનિટ થઈ ગઈ આને 1 મિનિટ.
હાલ હાલો, ફોર્ચ્યુનર મિત્રો આપણે જોવાની છે જગદીશભાઈની, બરોબર? બ્લોગ કન્ટિન્યુ જોજો. આજે અમારા હજી એક ભાઈ બાકી હતા. આવો મહાદેવ મહાદેવ.
શું મોડા મોડા આવો યાર, ટાઈમે તો આવો.
હા, વાત સાચી છે તમારી. હું મોડો આવ્યો ભાઈ, બહુ ખબર નહીં, આજે જ વહેલો આવ્યો. આજ વહેલો આવીને બ્લોગ ફટાફટ ચાલુ કરી દીધો, વધારે એમ લાગે ને કે તમે ભાઈ કરતા હું વહેલો આવી જાઉં એમ.
એ
વાહ ભાઈ વાહ,
ભાઈ હમણાં બારે ઉભા હતા ને, મેં પૂછ્યું, મેં કીધું
અરે ફોર્ચ્યુનર લેવાના હો ભાઈ તો.
એવું હે? Cngratulations
હા, ઓલો લાલ કલરનું કપડું આવે ને,
એ આમ બોલો નહીં, લે નામ બોલી દઈએ છે ગાડીનું, કયો નહીં સર,
કઈ લીધું Fortuner?
Fortuner Endeavour.
એ તો રેન્જ રોવરની વાત હતી.
હમણાં બોલી દીધું વચમાં જરાક.
હાલો ભાઈ, હવે આપણે છે ને જગદીશભાઈને જ્યારે ગાડી લે છે ને કહીએ ફોર્ચ્યુનર ડિફેન્ડર, આપણે પછી જોઈ લેવું.
લઈ લીધી.
અત્યારે જવું કે ને ભાઈ?
હા,
હા, તમને શું કામ અત્યારે બ્લોગ ચાલુ કર્યો ખબર હે?
અચ્છા માર્કેટિંગ થઈ જાય. આના લગાડજો થંબનેલમાં તમે.
ના ના, લગાડવાનું થંબનેલમાં ફોટો પાડ લો જો ભાઈ, આમને આમને ઉપર ફોટો પડો પડી ગયો.
હે
હવે તમે હમાઈ જવામાં કે ન હમાઈ?
આ માંડમાં જોજો,
ક્યાં? ઓહો ભાઈ, જા ઉપર માથું અડી જાય. હા, અડી જાય, અડી જાય.
થોડો ફેર
ના, તમે નીચે બેઠા અડી જાય. સીટ હાવ નીચે કરી નાખી ગઈ છે.
જોવ ને તમે 4 વાગ્યા પછી જોવો તમે.
લીવર જો તો લીવરનો પગ ક્યાં પગ આમ રાખો પેલા. ઓહો, અડધો પગ તો આમ રે.
એ બસ બસ હાલો, બસ બસ આવી ગયા, વ્યૂ આવી ગયા નીલભાઈ.
પાછળ સીટ કરો, કેટલી છે સીટ? પાછળ નહીં આવે વ્યૂ નહીં. હજી સીટ પાછળ કરો, હજી પગ આડા રહી.
અમિતાભ બચ્ચન જેટલી હાઈટ છે કે નથી?
એનાથી 3 ઇંચ વધારે.
ના હો ભાઈ, એ તો રેવા દ્યો.
શરત મારવી આપણે?
આ તમે ગૂગલમાં સર્ચ મારો, તમારી હાઈટ બોલો, તમારી હાઈટ બોલો.
હા, તમે સર્ચ માર લ્યો. હાલો, 6.5.
6.5, એની 6.2 હશે ને? ન હોય, બને જ નહીં કોઈ.
આપણે શરત માર દઈએ હાલો.
આ તો માપશું આપણે હમણાં.
કેટલા કેટલા?
ઓલું માપવાનું શું આવે લેતો આવું.
મને ડીએન એમની મારી ગાડીનું ડીએનબી માં ફ્રીમાં હે ને સિરામિક કોટિંગ કરી દેવાનું તમારે 3 વર્ષનું.
તમારી ઊંચી હાઈટ ભાઈ. અત્યારે મિત્રો એક ડેમો માટે ગાડી આવી છે અને ડેમો બતાડી છે આપણે. જો આવી ગાડી છે, તમે માનશો નહીં. અત્યારે ડેમોનું કામ ચાલુ છે. પછી ભાઈને બતાવીશું કે જો તમારી ગાડી આવી કંઈક થાહે, પછી ભાઈ આપણી ગાડીનો ઓર્ડર લેશે. ગાડી પછી હજી કામ ચાલુ છે, હજી બાકી છે આની અંદર. તોય તમે અત્યારે જો 50% કામ થયું હોય ને તોય જોઈ લો કેટલો ફેર લાગે ને તમે જોવામાં છે. હજી તો આમાં બધું આવશે. આ કોણ આવ્યું ભાઈ? શું કે મજામાં ભાવેશભાઈ? શું કે અમારા ડીએનબી ભૂલા પડ્યા કે કઈ કામથી?
ઊંચામાં આવી ગયા છે ભૂલા નથી પડ્યા, અમે જોયું ઊંચામાં આવી ગયા ને એટલે મેં કીધું જાઓ.
તો ના ભાઈ, ઊંચામાં કાંઈ નહીં હાલે. તમે જગદીશભાઈ આવ્યા હતા, મળ્યા અને ગાડીનો કામ તો ડીએસપી સાહેબ આવ્યા ને એટલે જરાક કામમાં હતા.
આજે આવ્યા હતા એટલે જ હું અહીંયા બહાર ઊભો હતો, નકર ફોન કરે તો કીધું ભલે કામ પતાવી લ્યો.
હા, એવું.
પછી
તમે આમ ભૂલા પડ્યા કે જગદીશભાઈ ડેર ભેગા જ આવ્યા હતા?
ટ્રાય કરીને આવ્યો હું મળવા,
મને લાગે જગદીશભાઈ કહી દીધું ઓલો લોક બનાવવાની.
સામાન હતો ને એટલે.
અચ્છા, એવું એમ ને. બધા ભેગા શું કે મજામાં સાહેબ? મજામાં ભાઈ? બધા મહેમાન જ છે કે ન્યાના જ છે ને તમારી રીઓની અંદર?
હોટલ જ છે, હોટલનો સામાન લેવા આવ્યો. અન્નપૂર્ણા ફેમિલી રેસ્ટોરન્ટ ખંભાળિયાની. ભલે ભાઈ ખંભાળિયા કોઈ આવો ને, અન્નપૂર્ણા ફેમિલી રેસ્ટોરન્ટ આપણી જ છે.
અન્નપૂર્ણા હે ને?
અન્નપૂર્ણા આવો, ચાલુ જ છે,
નવું કરો ચાલુ?
ચાલુ જ છે,
એવું તો આવવું પડશે ભાઈ.
એનું જ માલ લેવા આવ્યો.
તો આ વખતે હું આવીશ ત્યારે ત્યાં જમીશ.
ચાલુ જ છે.
હું ફોન કરીશ સામેથી, તમે તો નથી કરતા.
પાકું પાકું. તો મિત્રો કાલે ખબર જ ન પડી કે ક્યારે વ્લોગ લેતા ભૂલાઈ ગયો. જગદીશભાઈને જવાનું હતું, પણ એક અમારા ડીવાયએસપી સાહેબ આવ્યા હતા તો એમને કંઈક કામકાજ હતું એટલે પતાવવા ગયા હતા, તો એ બાબતે વ્લોગ ભૂલાઈ ગયો. પણ જગદીશભાઈ કઈ ગાડી લીધી હું તમને કહી દઉં, કિયાની ગાડી છે. બાકી તો એના વ્લોગમાં ખબર પડી જાય કઈ ગાડી છે, બરાબર. અત્યારે એક તો કોંગ્રેચ્યુલેશન્સ આપણે કિંજલબેનને કહી દઈ, કોંગ્રેચ્યુલેશન્સ. તારે એક જ છે, મારે બે યુટ્યુબ બટન
मेरे पास भी दो है।
બે નથી, એક જ છે, એ ખોખું છે,
खाली इसमें है कुछ नहीं।
કંઈ નથી. આને તો એક આવી ગઈ એટલે બસ શાંતિ થઈ ગઈ. હા, શું બતાવો તમારું બટન બતાડો બધાને.
મારી બીજું બે ના, મારા વ્લોગમાં બતાવીશ.
તારા બ્લોગમાં મારા બધા બતાય, બધા બતાય.
એ ચીટિંગ કહેવાય લે, આ તો મારા વ્લોગમાં બતાવીશ.
હા, પછી તારા બ્લોગમાં તો બતાવી દે, મારો વ્યૂ લઈ લે.
અને તારા વ્લોગમાં જોઈ લે તો મારા વ્લોગમાં જોઈ ન
આ તો કાંઈ નહીં બતાવી. હાલો ભાઈ, એ બટન તમારે એની માટે એનો બ્લોગ જોવો પડશે. પણ યુટ્યુબનું બટન આવી ગયું છે, પાક્કું છે, બરાબર.
બટન તો બટન જ હોય, પણ બટન બટન.
આને અનબોક્સિંગ કરશે, એવો વ્લોગ કિંજલબેન બનાવશે, બરાબર. તમે જોઈ લેજો, કેમ કે પછી મારે શોરૂમમાં જવાનું હોય, વ્લોગ બનાવી નાખશે એની રીતે.
અત્યારે જ, હમણાં જ બનાવીશ, અત્યારે જ બનાવીશ.
હે હાલો, અત્યારે એક શૂટ કરી લઈ. વ્લોગ તો અત્યારે બનાવી છે, મૂકે કે દી એમને ખબર.
કાલે.
હાલો ભાઈ, આ બટન અનબોક્સિંગનો બ્લોગ કિંજલબેનમાં તમે જોઈ લેજો. અત્યારે આપણે તમને ખાલી કહી દઉં કે કિંજલબેનને સિલ્વર બટન આવી ગયું છે. બાકી ત્રણ બટન તમારી પાસે હતા જ રહ્યો છે, હે ને?
તો એવું જ હોય.
એવું હોય પણ ફેર હોય ને ભાઈ, એક ખુશી અલગ જ હોય.
એમાં નામ હોય એમાં.
આમાં નામ શું લખાયું હોય ને એ સસ્પેન્સ છે. શું લખાયું? મારું નામ લખાયું?
મને એવું ખબર.
યુટ્યુબ બટનની અંદર જે નામ લખ્યું ને શું છે ને એ તો તમે આની બ્લોગ જોયો તો તમને ખબર પડશે, બરોબર? આવી સસ્પેન્સ રહેવા દે અત્યારે.
એમાં નામ હે કોમલ ચાવડા.
Neel Chavda હે,
આ મમ્મી.
એને નથી ખબર મેં શું લખાયું હોય.
એમાં નામ બદલાવી હકી.
તમે જોજો ખાલી, તમને મજા આવી જાય. કોનું નામ? મારું નામ હે કોમલ, કિંજલનું નામ હે, બરોબર? એ આપણે સિલ્વર બટન એનો બ્લોગ આવશે ને ત્યાં ખબર પડશે.
એમાં નામ બદલાવી હકી.
હાલો તો અત્યારે મને જવું મોડું થયું, શોરૂમમાં જવું છે, તો આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરો.